નમસ્કાર ખેડૂત મિત્રો, આજના આ વિડીયોમાં કપાસના ભાવમાં મોટો સુધારો તેને લઈને મોટા સમાચાર અને આજના કપાસના તાજા ભાવને લઈને વિડીયોમાં વાત કરીશું. વિડીયોમાં આગળ વધતા પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા છો તો નીચે લાલ કલરનું સબસ્ક્રાઈબ બટન આપેલું છે, તેને દબાવીને બાજુમાં રહેલા ઘંટી બટનને પણ દબાવી દેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી મળતી રહે. તો ચાલો શરૂ કરીએ આજનો આ વિડીયો. ભારતમાં કપાસ વાવેતરમાં અગ્રેસર ગણાતા ગુજરાત અને મહારાષ્ટ્રમાં છેલ્લા 2 સપ્તાહ દરમિયાન થયેલા ભારે વરસાદથી કપાસના પાકને વ્યાપક નુકસાન થયું છે. ભારતમાં આ સિઝનમાં કપાસના વાવેતરમાં અંદાજે 10થી 15% સુધીનો ઘટાડો નોંધાયો છે. વાવેતર ઘટાડા બાદ હવે પ્રતિકૂળ હવામાનની અસરથી કપાસના ઉત્પાદનમાં ઘટાડો થવાની આશંકા ઊભી થઈ છે. છેલ્લા 3 સપ્તાહથી રૂ બજારમાં સુધારા સાથે વેપાર થઈ રહ્યો છે. 4 સપ્ટેમ્બરના દિવસે 29 mm રૂ ગાંસડીનો ખાંડીય ભાવ વધીને રૂપિયા 59,900ની સપાટીએ પહોંચ્યો હતો. વૈશ્વિક સ્તરે ન્યુયોર્ક કોટન વાયદામાં સુધારા સાથે 70 સેન્ટની સપાટી જોવા મળી હતી. કપાસના ભાવમાં પણ સુધારા સાથે રૂપિયા 1450થી રૂપિયા 1650ની સપાટીની વચ્ચે વેપાર થતો જોવા મળ્યો હતો. ત્યારબાદ આજના કપાસના ભાવની વાત કરીએ તો ધારી 1020થી 1260, રાજકોટ 1540થી 1688, બોટાદ 1160થી 1631, જામજોધપુર 1451થી 1616, જેતપુર 635થી 1131, જસદણ 1400થી 1690, અમરેલી 920થી 1670. જો મિત્રો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે અમારી ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી મળતી રહે.